હો, આ હું ભાઈ, 1 રૂપિયામાં દાબેલી? અલા ભાઈ, પબ્લિક તો જો, મને લાગે ઉત્તરાયણ પર રાહ જોતા હશે કારે પતે ને ભાઈ ખાવા જઈએ. હા, અરે આજનું નથી ભાઈ, વર્ષોથી ભાઈ આટલી ભીડ થાય થાય ને થાય જ, કેમ કે નામ તો વાંચો, શિવશક્તિ દાબેલી. શિવશક્તિ દાબેલીની વાત કરું તો વડોદરામાં દાબેલી લાવનારા જ આ છે ભાઈ. છેલ્લા 25 વર્ષથી વડોદરામાં ફેમસ છે. એમની પોતાની ફેમિલી ભાઈ કચ્છથી બિલોંગ કરે છે, ત્યાંથી આ આઈટમ લઈને વડોદરામાં આવ્યા હતા. પણ જ્યારથી લઈને આવ્યા ને ત્યારથી ભાઈ શિવશક્તિ દાબેલીના વડોદરાના લોકો દીવાના થયા. અને હું પોતે જો રાજમહેલ રોડ પર જવાનું થાય અને ભાઈ દાબેલી ખાધા વગર પાછો આવું તો ઘેરથી ના હાડે મન તો. આ એમના દાદા છે, એમને ચાલુ કરી હતી 1 રૂપિયામાં દાબેલી વર્ષો પહેલા, અને હજુ ભાઈ એની એ જ ક્વોલિટી, એનો એ જ ટેસ્ટ. મારા પપ્પા મન કે મેં અહીં તો 1 રૂપિયામાં દાબેલી ખાધેલી. મેં કહ્યું, પપ્પા, હવે તો 20 રૂપિયા થઈ ગયા. મને કે ખબર છે ભાઈ, તાર કરતો મેં વધારે દિવાળીઓ છે. મેં કહ્યું, સાચી વાત પપ્પા. અને લોકેશનની મન નહીં લાગતું તમને જરૂર પડે, વડોદરાનું છોકરું છોકરું ખબર આ શિવશક્તિ દાબેલી કઈ આવી, તોય કહી દઉં, લાલ કોટની બિલકુલ સામે, સુલતાનપુરા, વડોદરા. આપણે તો ભાઈ તીખી મીઠી ચટણી અને મરચા નાખીને જે ભાઈ ખાધી ને દાબેલી, મેં કીધું પપ ખાઓ, દાબેલી ખાઓ, મોં બગડે તો બગડવા દેવ, પણ ખાય જ જાઓ, ખાય જ જાઓ, ખાય જ જાઓ.